ફિલ્મ નિર્માતા અનુરાગ કશ્યપ દ્વારા બ્રહ્મ સમાજ માટે જે ટિપ્પણી અને નિવેદન કરવામાં આવ્યું છે તે નિવેદનને લઈને ગુજરાત રાજ્ય બ્રહ્મ સમાજમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ગાંધીનગર સેક્ટર સાત પોલીસ મથકે ગુજરાત રાજ્ય બ્રહ્મ સમાજના આગેવાનો અરજી અને પોલીસ ફરિયાદ નોંધવા માટે પહોંચ્યા હતા. અનુરાગ કશ્યપે કરેલા નિવેદનને લઈને સમગ્ર બ્રહ્મ સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે સમાજના આગેવાનો આજે પોલીસ સ્ટેશન ખાતે અરજી કરીને તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જેલમાં મોકલવામાં આવે તેવી માંગ કરી હતી. આ માંગ તેઓએ બાવીસ એપ્રિલના બપોરે સાડા બાર વાગે કરી હતી.
અમારી માંગણી એવી છે કે બીએનએસ એક્ટ છે જે ત્રણસો છપ્પન, ત્રણસો સત્તાણું, ત્રણસો અઠ્ઠાણું, ત્રણસો મુજબ અને ત્રણસો છપ્પન મુજબ જે એણે બીભત્સ વાણી વિલાસ કર્યો છે, બ્રહ્મ સમાજની લાગણી ઉશ્કેરી છે અને એણે એમ કીધું કે જહાં ભી બ્રાહ્મણ મિલેગા ઉસકે પર મુતુગા, તો આ શબ્દો પર સામે અમારા અને એને એક જે સોશિયલ મીડિયામાં એક્સ કરીને આવે છે પ્લેટફોર્મ, એના ઉપર એણે આ બધું લખેલું છે અને એ બધું એને પુરાવા પણ અમે અહીંયા પોલીસ સ્ટેશન આપેલા છે અને પીઆઈ સાહેબને ફરિયાદ આપેલી છે અહીંયા કે ભાઈ એની ધરપકડ કરવામાં આવે. અને દેશભરમાં અમે ગુજરાતભરમાં અમારા યજ્ઞેશભાઈ દવેની માર્ગદર્શન મુજબ અમે આ આખો કાર્યક્રમ ઉપાડેલો છે અને ફરિયાદો છે તાલુકા મથકે, શહેર મથકે અને જિલ્લા મથકે જિલ્લાવાર કરવાના છીએ. અને આ ફરિયાદ અને આજે અહીંયાથી શરૂઆત કરી છે અમે આ ફરિયાદની અને એની ધરપકડ કરવામાં આવે, બ્રાહ્મણ સમાજની માફી માંગવામાં આવે, કારણ કે બ્રાહ્મણ સમાજ કોઈને નડતો નથી અને નડે તો એને છોડતો નથી. અને જે બ્રાહ્મણની સાથે છે બ્રાહ્મણ એની સાથે છે, આ સૂત્રને અમે આગળ લઈ જઈએ છીએ. અને અમારા આ સંગઠન છે એને આ ઉશ્કેરાયા છે, એમણે ખોટી રીતે ઉશ્કેરાયા છે અને જો દેશભરમાં કંઈ અનિચ્છનીય બનાવ બને તો એની જવાબદારી અનુરાગ કશ્યપની રહેશે.
કોર્ટમાં ફરિયાદ કરવાની, કારણ કે આ પોલીસમાં ફરિયાદ થશે એને દસ્તાવેજ કરવામાં આવશે.
હા, પોલીસમાં ફરિયાદ આપી છે ને પછી પોલીસવાળા કોઈ એક્શન ના લેવામાં આવે તો કોર્ટ મુજબમાં ફરિયાદ કરીને એને સમન્સ પણ કાઢવામાં આવશે. બસો બેની ઇન્કવાયરી અથવા તો એકસો છોતેર મુજબની જે ઇન્કવાયરી આવશે બીએનએસ એક્ટ નવા કાયદા મુજબની, તો એ પ્રમાણે એના પર પગલાં લેવામાં આવશે, ભરવામાં આવશે ચોક્કસ. અને હું પણ એક વકીલ છું તો અને બ્રહ્મ સમાજ ગુજરાતનો રાજ્યનો રાજ્યકક્ષાનો મહામંત્રી છું, તો મારી જવાબદારી સવિશેષ છે અને મને જવાબદારી સોંપી છે, હું પૂરી કરીશ.